જોહાર, જય આદિવાસી. આદિવાસીઓની જમીન પર સૌ કોઈની નજર છે, પછી ભૂમાફિયા હોય કે સરકાર હોય. સરકાર યેન કેન પ્રકારે આદિવાસીઓની જમીન છીનવે છે, નવા નવા પ્રોજેક્ટ લાવીને આદિવાસીઓને વિસ્થાપિત કરે છે. ત્યારે જે ભૂમાફિયાઓ છે એ ભૂમાફિયાઓએ પણ આદિવાસીઓની જમીન છીનવવા માટે કોઈ કસર બાકી નથી રાખી. આજનું જે દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર છે, તમે વાંચ્યું હોય તો એના ફ્રન્ટ પેજ પર જ આદિવાસીઓની જમીન છીનવવાનો જે કૌભાંડ છે તે બહાર આવ્યો છે અને આ જે કૌભાંડ છે તે દાહોદ ગોધરાનો છે. પરંતુ આવા કૌભાંડ ફક્ત દાહોદ ગોધરામાં જ નથી, પરંતુ જે સમગ્ર આદિવાસી બેલ્ટ છે, ઉમરગામથી લઈને અંબાજી સુધી, તો તમામ જગ્યાએ આ જે ભૂમાફિયાઓ છે, ભૂમાફિયાઓ દ્વારા આદિવાસીઓની જે જમીન છે તે છીનવવામાં આવે છે અને ખોટી રીતે એને કરવામાં આવે છે અને એના પર પછી મસ્ત મોટા બાંધકામો કરી દેવામાં આવે છે. આ તમને સમગ્ર જે આદિવાસી બેલ્ટ છે એ આદિવાસી બેલ્ટમાં આ પ્રકારની ઘટનાઓ તમને જોવા મળશે. જો કે જે ગામમાં આદિવાસીઓની વસ્તી હોય તો તે ગામમાં પણ આવી જમીનો જે છે તે એને કરીને ખોટી રીતે આદિવાસીઓને ધાક ધમકી આપીને કે પૈસાની લાલચ આપીને આવા કૃત્યો આવા ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવે છે. જો કે 73 EEનો જે કાયદો છે એ અંતર્ગત આદિવાસીઓની જે જમીન છે તે કોઈ બિન આદિવાસી આદિવાસી પાસે છીનવી ન શકે એ માટેની જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ આ કાયદાના ધજાગરા પણ ઉઠાવવામાં આવી રહ્યા છે અને ધજાગરા ઉડાવીને આદિવાસીઓની જે જમીન છે તે ભૂમાફિયાઓ દ્વારા છીનવવામાં આવી છે. આ જે ઘટના છે તે દાહોદ ગોધરાથી સામે આવી છે અને આપણે જાણીએ છીએ કે નકલી કચેરીનું કૌભાંડ પણ તે વિસ્તારમાંથી જ બહાર આવ્યું હતું. એટલે આવા નકલી કચેરી કરતાં પણ આજે જમીનનું કૌભાંડ છે એ ખૂબ મોટું કૌભાંડ છે. હવે 73 EEની જે જોગવાઈ છે એ શું કહે છે? તો જે આ જે જોગવાઈ છે તે આદિવાસીઓની જમીન સંરક્ષિત કરવા માટે બનાવી હતી અને આના કારણે જ જે બિન આદિવાસીઓ છે તે આદિવાસીઓની જમીન કે જગ્યા લઈ નથી શકતા. જો કોઈ બિન આદિવાસી આદિવાસીની જમીન લેવી હોય તો એણે 73 EEનો જે કાયદો છે એના અંતર્ગત વિશેષ મંજૂરી લેવી પડે છે અને મંજૂરી મેળવ્યા બાદ જે અન્ય જમીનના ભાવો છે એના કરતાં પ્રીમિયમ વધારે ચૂકવવું પડે છે, એટલે કે ભાવ વધારે ચૂકવવો પડે છે. અને આ કાયદો એના માટે જ બનાવ્યો હતો કે આદિવાસીઓની જે જમીન છે તે કોઈ ખોટી રીતે છીનવી ન શકે. પરંતુ આજે આપણે જોઈ રહ્યા છે કે આ જે ભૂમાફિયાઓ છે તે ભૂમાફિયાઓ ખોટી રીતે અધિકારીઓ સાથે સેટિંગ કરીને આદિવાસીઓની જે જમીન છે તે જમીનને એને કરે છે અને એ જમીન પર મોટા મસ્ત મોટા કોમ્પ્લેક્સ બાંધી દે છે. કારણ કે આમાં જે અધિકારીઓ છે એ અધિકારીઓની સંડોવણી હોય જ, કારણ કે અધિકારીઓ વગર આવા જે કૌભાંડો છે તે થતા નથી. અને આ કૌભાંડો ફક્ત દાહોદ ગોધરામાં જ નહીં, પરંતુ સમગ્ર જે આદિવાસી બેલ્ટ છે એ આદિવાસી બેલ્ટમાં સરકારે આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ કે કેટલા આદિવાસીઓની જે જમીન છે તે ભૂમાફિયાઓ દ્વારા ખોટી રીતે છીનવી લેવામાં આવી છે અને એમાં કેટલા અધિકારીઓ સામેલ છે તેની પણ તપાસ થવી જોઈએ. હવે આ જે ઘટના સામે આવી છે એની વાત કરવામાં આવે તો નકલી કચેરી કે ખોટા એને જ નહીં, તેથી પણ વધુ મોટું જે કૌભાંડ છે તે સામે આવવાની તૈયારીમાં છે. આ કૌભાંડ છે ગરીબ આદિવાસીઓની જમીન બચાવવા માટે ઘડાયેલા નિયમ 73AA નું ઉલ્લંઘન કરવાની. આદિવાસીની જગ્યા બિન આદિવાસી પાસે જતી બચાવવા લેન્ડ એક્ટ માટે જરૂરી મંજૂરી અને વિશેષ પ્રીમિયમ ભર્યાના ખોટા ડોક્યુમેન્ટ બનાવી કરોડોની જમીનો ભૂમાફિયાઓને સગે વગે કરી દેવાઈ હોવાની ફરિયાદ ગોધરા પોલીસ સ્ટેશને મળી છે. આવા અલગ અલગ આક્ષેપ સાથેની કુલ પાંચેક અરજીઓ માત્ર 2 દિવસમાં જ પોલીસને મળી છે, જેને આગામી સપ્તાહમાં પહેલા જ દિવસે કલેક્ટર ઓફિસ મોકલી આપી અરજીમાં થયેલા આક્ષેપોને લેન્ડ રેકોર્ડ સાથે મેળવી તપાસ કરી શકાય તેમ જિલ્લા પોલીસ વડાનું કહેવું છે. હવે આ જે ફરિયાદ આવી છે તો જેની ફરિયાદ નોંધાય તે એક જ જગ્યાની જે કિંમત છે તે 100 કરોડની આંકવામાં આવે છે. તો આવી તો 5 અરજીઓ પોલીસ સ્ટેશનને મળી છે, એટલે કે આવી 5 ફરિયાદ મળી છે. હવે તમે વિચારી શકો કે એક જ જે જમીન છે એની કિંમત 100 કરોડ આંકવામાં આવતી હોય એવી તો 5 ફરિયાદ મળી છે, તે પણ ફક્ત ગોધરામાં. તો તમે વિચારી શકો કે સમગ્ર ગોધરા તાલુકામાં કેટલી જમીનો પચાવી પાડવામાં આવી હશે, આવા કે આખા દાહોદ જિલ્લામાં કેટલી આદિવાસીઓની જમીન આ રીતે છીનવી લેવામાં આવી હશે અને સમગ્ર ગુજરાતમાં આદિવાસીઓની કેટલી જમીન આ રીતે છીનવી લેવામાં આવી હશે તે આપણે વિચારવા જેવું રહ્યું. કેટલો મોટો આંકડો થઈ શકે. આ એક જ ફરિયાદમાં જો 100 કરોડની કિંમતની જમીન બહાર આવતી હોય, આટલો મોટો કૌભાંડ થયું હોય, તો પછી સમગ્ર ગુજરાતમાં આપણે વિચારી શકીએ કે આ બાબતે કેટલું મોટું કૌભાંડ થયું હશે. દાહોદ જિલ્લા પોલીસે બે અલગ અલગ ફરિયાદ નોંધી હારૂન પટેલ, મહેમૂદ ટેલર અને શૈશવ પરીખની ધરપકડ કરી છે અને ત્રણેય આરોપીઓને અલગ અલગ રાખી પૂછપરછ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ એમનું જે ઘર છે, એમની જે ઓફિસ છે, તો ત્યાં પણ તપાસ ચાલુ છે અને કેટલાક દસ્તાવેજો અને જે ફાઇલો છે તે મળી છે. બંને જે ફરિયાદ છે એમાં જે માસ્ટર માઇન્ડ છે એ શૈશવ પરીખ હોવાનું સામે આવ્યું છે. જે અંગે દાહોદના જે પોલીસ વડા છે, દાહોદ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાનું કહેવું છે કે નકલી એનએના ઓર્ડર 2020માં તૈયાર કરાયા હતા. જો કે તે બોગસ દસ્તાવેજ પર પણ ખોટી તારીખ વર્ષ 2018ની લખવામાં આવી હતી. તેની પાછળ આરોપીઓની ચાલ એ હતી કે 2018 પછી ડીડીઓ પાસેથી એને કરવાની સત્તા લેવાઈ ગઈ હતી, જેથી જૂની તારીખના દસ્તાવેજોનું ક્યારેય સ્ક્રુટની થશે અને તે પકડાશે નહીં. એટલે તમે વિચારી શકો કે આ માસ્ટર માઇન્ડ જે લોકો છે તે લોકો કયા પ્રકારના કૌભાંડો કરે છે. આ ફક્ત એક જ જિલ્લાનું સામે આવ્યું છે, એવું તો સમગ્ર ગુજરાતમાં તપાસ કરવામાં આવે તો આવું કેટલા કૌભાંડો બહાર નીકળે. 2 દિવસમાં 4 અરજીઓ આવી, જેમાં 73AA ના ખોટા સર્ટીનો આક્ષેપ છે. પહેલું છે કે દાહોદ પોલીસનું કહેવું છે કે અમે લોકોને અનુરોધ કર્યો હોય કે તેમના ધ્યાને આવવા કોઈ કૌભાંડ હોય તો અમને જાણ કરજો, જેના પગલે 2 દિવસમાં પાંચેક અરજીઓ પોલીસને મળી. એટલે કે પોલીસે આવા કૌભાંડ વિશે જાણ કરવા કહ્યું હતું અને એના પગલે પોલીસને 2 દિવસમાં 5 અરજીઓ મળી છે. જમીનો હવે ઘટના કેવી બની છે કે આજે જમીનો એને થઈ છે તો એના પર સોસાયટીઓ બની ગઈ છે અને લોકો રહેવા પણ લાગ્યા છે. હવે આ જે લોકો છે તે મધ્યમ વર્ગના લોકો છે, તો હવે એમના પર પણ લટકતી તલવાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આ બાબતે શું કાર્યવાહી થશે. પરંતુ આજે 73 AA કાયદાનું ઉલ્લંઘન કરીને આદિવાસીઓની જે જમીન છે તે ખોટી રીતે છીનવી લેવામાં આવે છે, તો એ બાબતે સરકાર દ્વારા તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ફક્ત દાહોદ કે એની આજુબાજુના વિસ્તારમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં આ બાબતે તપાસ થવી જોઈએ. કારણ કે આમાં તો કેટલાક રાજકારણીઓ પણ નીકળશે, કેટલાક અધિકારીઓ પણ નીકળશે, તમામની ધરપકડ આમાં થવી જોઈએ, જેથી કરીને ગરીબ આદિવાસીઓને ન્યાય મળે. કારણ કે ગુજરાતમાં સૌથી વધુ જો આદિ જમીન છીનવાઈ હોય તો તે આદિવાસીઓની છે, એ પછી સરકાર છીનવતી હોય કે ભૂમાફિયાઓ છીનવતા હોય, પરંતુ સૌથી વધુ જો જમીન કોઈ સમુદાયની છીનવાયેલી છે તો તે આદિવાસી સમુદાય છે. આજે જે હાઈવે પ્રોજેક્ટ્સ નીકળે છે તો હાઈવેની આજુબાજુમાં જે જમીનો છે તે આદિવાસીઓની છે. તો આ જમીનો પડાવવા માટે પણ એન can પ્રકારે સરકાર કાયદાઓમાં પણ બદલાવ કરે છે અને સાથે સાથે જે ભૂમાફિયા હોય છે તો એમની પણ નજર આદિવાસીઓની જમીન પર રહેલી હોય છે કે આ જમીન આપણે કઈ રીતે પચાવીએ. અને એમાં જો કોઈ ગરીબ હોય, લાચાર હોય, સક્ષમ ન હોય તો એ જે લોકો છે એ લોકોને ધાક ધમકી આપીને અને ખોટી રીતે એમને હેરાન કરીને કે થોડાક પૈસાની લાલચ આપીને એમની પાસે આ જે જમીન છે ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવે છે. અને કોઈ એટલીક વાર ગુંડા તત્વોનો પણ ઉપયોગ કરીને જે બિલ્ડરો હોય છે કે પછી જે અન્ય રાજકારણીઓ હોય છે કે પછી કોઈ અન્ય હોય છે તો તે લોકો દ્વારા આદિવાસીઓની જમીન આ રીતે છીનવવામાં આવે છે. આવા ઘણા બધા કૌભાંડો બહાર આવે છે. તો આવા કૌભાંડો સામે સરકારે લાલ આંખ કરવી જોઈએ. જે અધિકારીઓ હોય કે પછી નેતાઓ હોય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી જોઈએ અને સાથે સાથે જે ગુંડા તત્વો હોય, આવા જે ભૂમાફિયા હોય તો એ લોકોની પણ ધરપકડ કરીને એ લોકો વિરુદ્ધ પણ સખત કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને જે આદિવાસીઓ છે એમની જમીનનું સંરક્ષણ થઈ શકે અને એમને પણ કાયદામાં વિશ્વાસ રહે અને એમને જે એમની જમીન છીનવાઈ રહી છે તે જમીન છીનવાથી બચે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.